જી, મારું નામ મૌલવી સાજિદ હાજી અબ્દુલ રશીદ વોરા, કાજલ ઓડેજવાળા. હું અહીં જામિયા મદ્રેસા સ્કૂલમાં નાયબ પ્રિન્સિપલ તરીકે છું અને અમારા સ્કૂલનું અત્યારે જે આજે 10માની ધોરણની જે એક્ઝામનું પરિણામ હતું તે માશાઅલ્લાહ, અલ્લાહના ફઝલો કરમથી બહુ સરસ આવ્યું અને બહુ સારી અમારા સ્ટુડન્ટ છે, અમારા જે શિક્ષકો છે અહીંયાના, બધાએ બહુ સારી મહેનત કરી. ભાઈ અફઝલ છે પ્રમુખ તરીકે અહીંયા આણંદ મદ્રેસા સ્કૂલની અંદર, એમણે બી બહુ સારી અને અથાગ મહેનત કરી. એ બધાની મહેનત ને ટીમ વર્કથી આ પરિણામ અમારું આજે 10મા ધોરણનું 97.27 આવ્યું છે. અને એના પહેલા બી જે 4-5 દિવસ પહેલા જે પરિણામ હતું 12મા ધોરણનું, તે અલ્હમ્દુલિલ્લાહ 100% હતું. આ બધી મહેનત અલ્લાહની ફઝલો કરમથી છે અને અલ્લાહે જે સૂઝબૂઝ આપી, ભાઈ અફઝલ છે પ્રમુખ તરીકે, મૌલવી સાજિદ હું પોતે છું, માસ્તર તરીકે, પ્રિન્સિપલ તરીકે, સ્કૂલના પ્રિન્સિપલ તરીકે નઈમભાઈ પઠાણ છે, ઇરશાદભાઈ કેમ્પસ ડિરેક્ટર તરીકે છે અને અમારા શિક્ષકો છે અલ્તાફભાઈ છે, શોએબભાઈ છે. આ બધાની અથાગ મહેનત અને એના પરિણામ સ્વરૂપે આજે અમે આ દિવસ જોઈએ છે અને અમને અમારા જેટલા બી સ્ટુડન્ટ છે એ બધા પર પ્રાઉડ ફીલ થાય છે કે એ લોકોએ સરસ મહેનત કરી. અને કોઈ બી માણસ હોય, જ્યારે એને પોતાને જેટલી મહેનત કરી એનું જ્યારે એને પરિણામ મળે છે, તે એને પોતાનું શેર લોહી વધી જાય છે. તો એવું આજે બી અમારે અત્યારે એવું છે કે અમારું શેર લોહી વધી ગયું અમારા બધાનું. અને અહીંયા સ્કૂલની અંદર, મદ્રેસા સ્કૂલની અંદર સારું શિક્ષણની સાથે બીજું અમે અહીંયા મહેનત બી એ કરીએ છીએ કે દીન બી એની સાથે મળે. પ્રાથમિક જેટલું બી દીન છે, જેટલી જાણકારી પ્રાથમિક જોઈએ દીન બાબતની, એની બી અમે પૂરેપૂરા પ્રયત્ન કરીએ છીએ. એના માટે બે અલગ શિક્ષક પણ રાખ્યા છે. તો અમે એવું ચાહીએ છીએ કે આપણી કોમના અને બીજા કોઈ બી કોમના હોય, અમે બધાને અહીં પૂરેપૂરું શિક્ષણ આપવાની અમારી પૂરેપૂરી મહેનત છે અને આગળ બી એ મહેનત રહેશે. અને જેટલા બી અમારા કામયાબ થનારા છોકરા છે, અહીંયા આગળ સ્ટુડન્ટ છે, એ બધાને અમે દિલથી એવી પ્રાર્થના કરીએ છીએ, એવી દુઆ કરીએ છીએ કે ઉત્તરોત્તર તરક્કી કરતા રહે અને અમારું શાળાનું નામ રોશન કરતા રહે.